પહેલા આજના બોલ ઓછા કરો.
ત્રણ બોલ થયા.
બે બે
આહ.
ફટાફટ નાખો, બનાવી રાખો.
જા માઈ હોમુ જા, હેડ હોમુ જા.
આવું એક નંબર અન્યાળો જગાજી જોડે રેનો થાય.
દાડો ખરાબ કર નાખ્યો.
જગાજી કે હાલ ઘેરથી માર ખાઈને આવ્યો, મોય માર ખાઉં.
બોલી બોલી બતાવી દીધા જગા ભાઈ.
પણ જબ્બર ખાધા હું પણ બાકી જ રાખ્યું નહીં ખાવામાં.
પોચ પોચ
વાઈટ વાઈટ
વિટામિન એસ ની જરૂર હે એમાં.
વાઈડ પોચ પોચ
ચાર્ટરથી ચાલુ કર્યું તે કીધું ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ બધું આવી ગયું ને.
હું પોચ.
પહોંચે લે.
લે એ આગળનો વાઈટ ગણ્યો.
આ વાઈટ તો વાઈટ એટલે વાઈટ.
પોચ. એ આગળનો વાઈટ નહીં ગણ્યો જ્યાં.
વાઈટ ગણે.
હા, વાઈટ અંદર કીધું વાઈટ છે. હા, ત્યાં હું તમે કહું અને ગણાવો ખાસ.
વાઈટ વાઈટ
આય વાઈટ
ઓવા
અંદર તો મને ખબર નહીં, આજે જોડે બોલતો નહીં.
વાઈટ
વાઈટ વાઈટ ને આલે બરાબર.
આઠ, હારું આઠ. થોડો એ તો મારો તો
બેટનો પાવર તો ખરી હો ભાઈ.
નવ.
જબરો હું
નહીં જબર પાવર કેવા જતા હતા સાચું બોલ.
મસ્ત ભાવ બહુ.
સક્કો આવ્યો, આવ્યો સક્કો આવ્યો.
એટલે આવું રાઇવલરી હે જાગા ભાઈ, રાઇવલરી કાંટે કી ટક્કર.
જાગા.
એ જોવાને છે કે એટલું બોલ હેડું કરે.
જાગાભાઈ વર્સિસ સજ્જાદ દીવાન,
મારે હેડો.
बड़ा मुकाबला।
હા
चैलेंज दिया है जागाभाई ने।
એક સગ્ગો નહીં મારવા જેવો. આ લેગ સાઈડ આવી ગયો તો
पहली सलमान।
હા, પેલા ચાર પેટ કરી કંટાળો લેવડો છો.
આવી ગયો તો લેગ સાઈડ. વાઈટ ઓય આ ભરાઈ ગયું લે.
એ એ સુધાર હારુથી બચ્યો.
આયુષ આજ તો હારા મારી ગયો.
બે. હા
આયુષ હારા મારી ગયો.
હા, બધા માર માર કરે ના ચાલે યાર. ચાર
આયો.
પાંચ.
એ
અરે ભાસ્કર આવી ગયો.
કેચા લઈ લો માસ્ટર ભાઈ,
ના થાય, ના
ભાસ્કર ભાસ્કર
ના થાય, રનિંગ હતું.
પોઝિશન જ એક પર નથી ગયા.
હા, એટલે રનિંગ એમને ટોન તો જોઈ લીધો અને બોલ આગળ હતો.
દાદાજી આવતા એક નાખીને એવો વરસાદ જતા રહે.
હા,
એ આવ્યો લ્યો. હા,
હાથમાં જતો રહ્યો.
હા હા, તમે
વારો વારો હજુ.
ચકલા.
પીછે જા, પીછે.
એટલે કે હમણાં હાલ દે, બીજું લાવી દેજો. કેટલા વેટિંગમાં ઓલે બેટના?
હાલો હું પૈસા
હા, પણ કેટલા વેટિંગમાં પૂછ. પેલો અક્ષય, ડોક્ટર મંજૂર, મંજૂરે કીધું આ રીત છે.
અત્યારે તો રમે નહીં, ખાલી જોઈને યાર તું હાલ દેજે કે.
તમે બીજું લાવી જાય.
આવું જવાના તો ત્યાં એ બાજુ એટલે લે ચકલાસી લે બરોડા જોડે,
કેટલે ગયા તા? શેઠ બરોડા.
આણંદ નડિયાદ બચમો. હું બરોડા જતો ને, જો આ કેવું નીકળી જાય દડો, ખબર જ નહીં પડતી.
હા, જબ્બર જાય યાર.
હવે હાથમાં જ નહીં ખબર પડતી. એ હલી જઈ
આ હવારના બોલે ને જ્યાં ઓછા જાય,
પ્રેક્ટિસમાં જાય ને કોઈ દાડો.
એ બોલો માહી.
એનાથી વધારે જાય.
હા,
બપોરે એનાથી વધારે જાય બોલ.
જય મંજૂર, હું જઉં. આ બોલ મોબાઈલ આ વસંતની એક્ટિવા એ મેલ દઉં.
બરાબર, બાર લેતા
લે હવે ઉપર મેલું હો, પડે નહીં. જા ખબર કેટલી વાર લેવો દાવ. તું બાકી છે મંજૂર તું.
મને લેતા તો બાર. એ વસંત આવી જા.